અનહદ અગમ પંથ હે ન્યારા, વર્તી રાખો વચનમાં, સતનામનું સ્મરણ કરી લ્યો, ભક્તિનો ભેદ છે ભજનમાં. કાયમ હરીને સંગ રમવા માટે ગંગા સતી પાનબાઈને પ્રાણની સ્વાભાવિક ગતિવિધિને સમજાવવા એક ભજનમાં કહે છે કે ભાઈ રે, નિત્ય પવન ઉલટાવવોને એ રમવું સદા હરિની સંગ રે. ગંગા સતી એમ જ બોલિયાને પછી સડે નહીં દૂજો રંગ રે. નિત્ય પવન ઉલટાવવો, આ થોડી અટપટી વાત છે. સામાન્ય સાધકને સમજવામાં થોડી વાર લાગી જાય એવી આ વાત છે. તો આમાં ઘણા એમ માને છે કે નિત્ય પવન ઉલટાવવો અને અભ્યાસે જીતવો અપાન, એ બંને એક હશે. તો એનો ખુલાસો એ છે કે બંને એક નથી, બંને વાત અલગ જ છે. અભ્યાસે જીતવો અપાન, એમાં માત્ર અપાન પરના વિજયની વાત છે. જ્યારે નિત્ય પવન ઉલટાવો એમાં પાંચેય પ્રાણની વાત છે. પવન એ પ્રાણ ઉર્જાનું બીજું નામ છે અને પ્રાણની બે સ્વાભાવિક ગતિ છે. કાં તો એ બહાર જાય છે ઇન્દ્રિયો દ્વારા અને કાં તો એ નીચે જાય છે ભોગ દ્વારા. નિમ્ન ગતિ અને બહિર્ગતિ એ બે પ્રાણની સ્વાભાવિક ગતિ છે. આપણી અંદર વિવિધ પ્રકારની શક્તિઓ કામ કરી રહી છે. એક ચૈતન્ય શક્તિ જે આપણે પોતે જ છીએ, આપણું હોવાપણું છે, એ શું છે આપણે જાણતા નથી. એક ચિત્તની ઉર્જા છે જે ગમે તેમ ભટકે છે, ક્યાંક ચોંટી જાય છે, ક્યાંક ખોવાઈ જાય છે, તો ક્યાંક પરોવાઈ જાય છે. આપણી જે કોન્શિયસ ઉર્જા છે તેની એક અંતઃસ્થિતિ છે અને તે પોતાનામાં શાંત પડેલી છે. જે ઉર્જા બહાર ભટકે છે તે બહિર્મુખી અથવા તો બહિર્ગામી ઉર્જા છે અને તે સતત બહાર વયા કરે છે. એક નાનું બાળક આંખ ઉઘાડે એટલે આંખ દ્વારા ઉર્જા બહાર વહેશે. તેના હાથ, પગ, કાન દ્વારા ઉર્જા બહિર્ગામી બને છે. તેને સંસારમાં તૈયાર થવાનું છે અને સંસારમાં રમવા માટે એની ઉર્જા બહિર્ગામી બને છે. પરંતુ જો એને હરિને સંગ રમવું હોય તો ઉર્જાને ઉલટાવવી પડે, એને અંતર્ગામી કરવી પડે છે. હવે સમજીએ કે શીતની ઉર્જા છે તે બહાર જાય છે, તેની સાથે પ્રાણ ઉર્જા પણ બહાર જાય છે. આપણે હવારથી હાંજ સુધી શરીર ચલાવીએ છીએ, મગજ ચલાવીએ છીએ, દિલના વ્યવહાર કરીએ છીએ. આમ જીવનના 60થી 70 વર્ષ સુધી આમ કર્યા કરીએ છીએ. અને એનું પરિણામ શું આવે છે? તો એનું પરિણામ એ આવે છે કે એક સંસાર ઊભો થાય છે. એમાં કોઈએ પૈસા ભેગા કર્યા, તો કોઈએ નામ કમાયું, તો કોઈએ વળી પાછી ઉપાધિ વોરી. આવું ઘણું ઘણું સંસારમાં કર્યું, સંસારમાં રમ્યા અને રમતા આવડ્યું એ રમ્યા અને રમતા ન આવડ્યું તે ફસાયા. આ થઈ સંસારમાં રમવાની વાત. પણ હરિને સંગ રમવાનું એ વાત કંઈક જુદી છે. કારણ કે એમાં તો આખી પવન ઉલટાવાની વાત છે અને આ પવન ઉલટાવાની વાત છે એ તો યોગની પ્રક્રિયામાં ગહેરી વાત છે. આપણા શરીરના જે 7 ચક્રો છે, મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર, મણિપુર ચક્ર, અનાહત ચક્ર, વિશુદ્ધ ચક્ર, આજ્ઞા ચક્ર અને સહસ્ત્રાર ચક્ર. એમાં જે હૃદયથી નીચેના ચક્રો છે, મણિપુર, સ્વાધિષ્ઠાન અને મૂલાધાર, તેમાં અધોમુખી ઉર્જા છે. અને જ્યારે હૃદયથી ઉપરના જે ચક્રો છે, વિશુદ્ધ ચક્ર, આજ્ઞા ચક્ર અને સહસ્ત્રાર ચક્ર, ત્યાં ઉર્ધ્વ ઉર્જા છે. આ ઉર્ધ્વમુખી ઉર્જાનો અત્યારે આપણને બોધ નથી. અત્યારે આપણી ઉર્જા અધોમુખી છે. આપણને ભૂખ લાગે છે, કામ વાસના જાગે છે, આમાં આપણી ઉર્જા છે તે બહાર વ્યતીત થઈ જાય છે. તેની દિશા બદલવી પડે.
પવનને ઉલટાવવો પડે. પવનને ઉલટાવવાની આ પ્રક્રિયા બહારથી થતી નથી. બહારથી કરીએ તો વિકૃતિનો ભોગ બનાય. માટે આ પ્રક્રિયા ભીતરમાં થવી જોઈએ, ભીતરમાં પ્રગટવી જોઈએ. એટલે પહેલી વાત એ છે કે ચિત્ત જ્યાં સુધી બહાર ભટકે છે ત્યાં સુધી જે પ્રક્રિયા કરશે તે ઊંધે રસ્તે દોરી જશે. કેવી રીતે ઊંધે રસ્તે દોરી જશે તે એક દ્રષ્ટાંત દ્વારા સમજીએ કે એક યુવાન દારૂ, જુગાર અને વ્યભિચારની આદતે સડી જાય છે. હવે તે ગમે તેટલું કમાય છે પણ બધું જશે ક્યાં? ગમે તેટલો ધંધો કરશે, ગમે તેટલું કમાય, પણ એની કમાણી બધી દારૂ, જુગાર અને વેશ્યાગમનમાં જશે. એમ આપણું ચિત્ત જ્યાં સુધી બહાર ખેંચાયેલું છે ત્યાં સુધી ગમે તેટલી સાધના કે ધ્યાન કરશું, શક્તિ પ્રાપ્ત કરીશું, પણ તે બહાર વહી જશે અને ત્યાં સુધી પવન ઉલટાવાશે નહીં. અને પવન ઉલટાવાય નહીં ત્યાં સુધી હરિને સંગ રમાશે નહીં. એટલે મૂળ પાયાની વાત એ છે કે ચિત્ત બહાર જતું બંધ થવું જોઈએ અને તે અભ્યાસથી જ બંધ થાય. પ્રથમ એ જોતા રહેવું કે ચિત્ત ક્યાં ક્યાં જાય છે, ક્યાં ક્યાં ભટકે છે, શા માટે બહાર જાય છે, એ આપણે સમજપૂર્વક જાણવું જોઈએ કે ક્યાં નિયંત્રિત કરવું અને ક્યાં ભટકવા દેવું. આ એક અભ્યાસ છે અને આ અભ્યાસથી જ પવન ઉલટાવી શકાય છે. સાધના પથ પર સહોશ અભ્યાસ અતિ આવશ્યક છે. છેલ્લે ગંગા સતી એમ બોલ્યા ને પછી સડે નહીં દૂજો રંગ. એટલે કે ચિત્તની ગતિ અભ્યાસથી એકવાર પકડમાં આવી જાય, આપણો જીવ જે બહાર ખેંચાય છે તે જો અંદર પરોવાઈ જાય તો એક ધારણા શક્તિ આવી જાય અને આમ થાય તો અંદર અસલ રંગ સડે. પછી કપડાં રંગાય કે ન રંગાય, પરંતુ અંદર દિલ રંગાવા માંડે અને દિલ જે રંગાય છે તે હરિરસથી રંગાય છે. જીવનને આપણે ભવસાગર કહીએ છીએ. આપણી નાનકડી નાવડી અહંકારવાળી છે. જો સાગર પાર થઈ જાય તો આપણે કહીએ કે બેડો પાર થઈ ગયો.
આ બેડો એટલે નાવડી. આપણી નાવડીનું સુકાન કોના હાથમાં છે જે પાર ઉતારે? આપણા જીવનનું સુકાન કોના હાથમાં છે તેનો તો આપણને પતો જ નથી. આ બાબતે આપણે તદ્દન અભાન પણ છીએ. આપણને તો બસ બે પૈસા મળે તોય કહીએ કે બેડો પાર થઈ ગયો, નોકરી મળે તોય કહીએ કે બેડો પાર થઈ ગયો, ધંધામાં સફળતા મળે તોય એવું કહીએ કે બેડો પાર થઈ ગયો. આપણા બેડા પાર કેટલી વાર થાય છે? અને ઘણીવાર તો લાગે કે આપણી નાવડી ભાઠે ભરાઈ ગઈ છે, પાર નથી થઈ, આપણી નાવડી ભાઠે ભરાઈ ગઈ છે એવું લાગે. તો આમ કેમ? કારણ કે આપણને ખબર જ નથી કે તેનું સુકાન કોના હાથમાં છે. તો સૌ પ્રથમ તો આપણું સુકાન જેના હાથમાં છે એને ઓળખવાની જરૂર છે, એને ઓળખવો જોઈએ. અને આખરી વિદાય પહેલાં ગંગા સતી પાનબાઈને ઘણી ઘણી શિખામણો આપે છે. એમાં આજની શિખામણ વિશેષ મૂલ્યવાળી છે કે સંસારની નાવડી ક્યારે ચલાવી કે ક્યારે ન ચલાવી તે તો સૌની સ્વતંત્રતા છે, પરંતુ સુકાની તો ગોતવો જોઈએ ને. સંસાર સાગરમાં વાવંટોળ આવશે, નાવડી ઝોલા ખાશે અને અંદરનો જીવ રઘવાયો પણ થઈને બૂમો પાડશે, પરમાત્માને પોકારશે કે હવે મને આ તોફાનમાંથી ઉગાર. તો આ પરમાત્મા કોણ છે, ક્યાં છે તે તો જાણવું પડે ને. ગંગા સતી કહે છે કે સુકાનીને એકવાર ઓળખો તો પછી બીજો રંગ નહીં લાગે, અને એને ઓળખ્યા પછી બીજા કોઈને ઓળખવાની જરૂર પણ રહેતી નથી. સદગુરુ ભગવાનની જય.